હજીરા પોલીસ સ્ટેશન જે દરિયાકાંઠાનું પોલીસ સ્ટેશન છે સુરત શહેરના અને એમાં ખાસ કરીને સુવાલી બીચ છે જ્યાં લગભગ સટરડે સન્ડે હજારોની સંખ્યામાં લોકો આવે છે અને રવિવારે દિવસે પંદર હજારથી વધુ લોકો અહીંયા આપણા મનોરંજન અર્થે અને વોકેશન બિતાવવા માટે બાળકો અને વડીલો સાથે આવે છે તેના એના ધ્યાનમાં રાખી આજે અમારા વિસ્તારમાં આવતી તમામ જે કંપનીઓ છે એના સહકારથી સુવાલી બીચ ચોકી અને એક વાસ રાખવા માટે વાચ ટાવરના પ્રશ્ન જો કરવામાં આવે પાણી ધારાસભ્ય સંતુભાઈ સાઈ અને અન્ન જો અમારે લગભગ દસ ગામના સરપંચશ્રીઓ અને નગર ગ્રામીણજનો અને ઇન્ડસ્ટ્રીના લોકો અમારા પણ અધિકારીઓ હાજર હતા અને આ એક વિસ્તાર એવા છે કે સ્વાલી ફેસ્ટિવલના લીધે જો છેલ્લા બે વર્ષ થાય છે જેમાં લગભગ ત્રણ લાખ લોકો આવે છે આ વખતે બી લગભગ પાંચ લાખ લોકો અહીંયા આવશે ત્રણ દિવસના ફેસ્ટિવલ પંદર ડિસેમ્બર પછી થવાના છે તો એને ધ્યાન રાખીને આ વિસ્તારમાં જે પોલીસના અમારા સ્ટ્રેન્થની કરવા માટે અને સાથોસાથ આ વિસ્તારના અમે વાયરલેસ બેઝડ જોઈ સોલર બેસ્ડ કેમેરાઓ સીસીટીવી કેમેરા લગાવવા જઈ રહ્યા છીએ જેથી આ સમગ્ર વિસ્તારમાં લોકોને કોઈ તકલીફ નહીં પડે અને સાથોસાથ જ્યારે પણ જરૂર પડે તો લોકોને મદદ આપી શકાય આ આશયથી આજના બંનેના ઉદઘાટન કરવામાં આવેલા છે અને અમે ઉમેદ રાખીએ છીએ કે પ્રજાના સહયોગથી જો અમારા દરિયાકાંઠાના સુરક્ષાના પ્રશ્નો હોય છે પ્રજા અમે જે રીતે સહયોગ કરે છે તો અમારી જો ફરજ છે અમે એટલી જ મહેનત કરી અમે પ્રજાને સુરક્ષિત